મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગ્રામ પંચાયતના કામકાજની માહિતી અને માર્ગદર્શનનો માટે. ધારો કે આપણા ગામની અંદર કઈ કઈ કામગીરી થયેલી છે, કેટલી કામગીરી થયેલી છે, ક્યાં ક્યાં થયેલી છે, કેટલી ગ્રાન્ટ આવેલી છે, કેટલા વર્ષની અંદર કેટલા કામો થયેલ છે, તો તમે આની ગ્રામ પંચાયત જોડે માહિતી પણ માગી શકો છો. તલાટી કમ મંત્રી જોડે તમે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ અંતર્ગત જે નમૂનો છે ક એની અંદર તમે માહિતી અધિકારીનું નામ, એટલે કે તલાટી કમ મંત્રી શ્રી, જે તમારું ગામ હોય, અમારું ગામ સોનેજ છે, તો એવી રીતે જે તમારું ગામ હોય એ લખી શકો છો. પછી તમારે જે પણ માહિતી માગવાની હોય એ વ્યક્તિનું નામ, જે વ્યક્તિ માહિતી માગે છે તેનું નામ લખવાનું છે, એટલે કે અરજદારનું નામ, અરજદારનું સરનામું, અરજદારનો મોબાઈલ નંબર. અને આ માહિતી માગવા માટેનું એક નમૂનો આવે છે, જે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ અંતર્ગત અને માહિતી અધિકારના કાયદા હેઠળ હું માહિતી માગું છું અને એક ભારત દેશના નાગરિક તરીકે માહિતી માગવી એ મારી ફરજ છે. આવું પણ તમે ઉલ્લેખ કરી શકો છો અને જાતે પણ તમે નમૂનો તૈયાર કરી શકો છો, તમને આવડતું હોય તો. તો એટલા માટે આજે આપણે એક સુંદર મજાના ગ્રામ પંચાયત વિશે આપણે વાત કરવાની છે. તો પછી આપણે મુદ્દા લેવાના છે. ધારો કે તમે એકથી કરીને દસ મુદ્દા પણ લખી શકો છો, એકથી સાત લખી શકો છો, પાંચ મુદ્દા પણ લખી શકો છો અને માહિતી માગી શકો છો. તો માહિતીની અંદર તમારે જે પણ જેટલા વર્ષની જોતી હોય, ધારો કે ગ્રામ પંચાયત દ્વારા છેલ્લે પાંચ વર્ષની અંદર કેટલા ઠરાવ થયેલા છે, કેટલા કામો થયેલા છે, કયા કયા કામો કરવામાં આવ્યા છે એ પણ તમે માગી શકો છો. પછી તમે જે ગ્રામ પંચાયતની અંદર છેલ્લા પાંચ વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષની સરકાર દ્વારા આપવામાં આવેલ ગ્રાન્ટ તેમજ કામકાજમાં ક્યાં ક્યાં વપરાય છે તે પણ તમે માગી શકો છો અને કામગીરી ક્યાં ક્યાં કરવામાં આવી છે તે પણ તમે માગી શકો છો. પછી ગ્રામ પંચાયતની અંદર સફાઈ વેરો, ઘર વેરો, પાણી વેરો તમે ભરો છો, તે પાણી વેરાનો, ઘર વેરાનો ઉપયોગ ક્યાં થાય છે તે પણ તમે માહિતી માગી શકો છો. અને જે તમે પાણી વેરો કે સફાઈ વેરો ભરો છો તે સફાઈ ક્યાં થાય છે, સફાઈ વેરાના પૈસા ક્યાં જાય છે એ પણ તમે માગી શકો છો. અને બીજું એ કે જે પણ પાંચ વર્ષની અંદર ગ્રાન્ટ આવેલી હોય, કેટલી ગ્રાન્ટ આવી છે, કેટલી જમા છે, કઈ જગ્યાએ રોડ રસ્તા બનાવવામાં આવ્યા છે, કઈ જગ્યાએ પાવર બ્લેક લગાવવામાં આવ્યા છે, કઈ જગ્યાએ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, કઈ જગ્યાએ કચરા પેટી, જે આપણે કહીએ છીએ ને કે સાફ સફાઈ માટે કચરા પેટીઓ મૂકવામાં આવી છે, કઈ જગ્યાએ એલઈડી લાઇટ લગાવવામાં આવી છે, કઈ જગ્યાએ પુસ્તકાલય બનાવવામાં આવ્યું છે, બધું જ તમે માગી શકો છો. અને બીજું એ કે તમે સ્વતંત્ર ભારતના સ્વતંત્ર નાગરિક છો, એટલે તમે ગ્રામ પંચાયતની અંદર તમે જઈને પણ રેકર્ડ પણ તપાસી શકો છો તમારે જો જરૂર હોય તો. અને તલાટી કમ મંત્રી પાસે બેસીને તમે જે કાયદાની તમારે જરૂર છે બે હજાર અધિનિયમ બે હજાર પાંચ અંતર્ગત, તેની પર તમે માહિતી મેળવી શકો છો. એટલે કે જે આપણે એમ કહીએ કે માહિતી અધિકારના અધિનિયમ કાયદામાં તમે માહિતી માગો એટલે તલાટી કમ મંત્રી જ સક્ષમ અધિકારી ગણાય છે અને તે માહિતી અધિકારી પણ કહેવામાં આવે છે, એટલે એમણે માહિતી એમને પૂરી પાડવાની હોય છે, એટલા માટે તેમને માહિતી અધિકારી કહેવામાં આવે છે. છેલ્લા તમે જે રજૂઆત કરેલા પ્રશ્નો, હવે કે તમે ગ્રામ પંચાયત અથવા ગ્રામ સભા ભરાણી હોય અને તમે જે મુદ્દાઓ મૂક્યા હોય, જે પ્રશ્નો મૂક્યા હોય એનું નિરાકરણ આવ્યું છે, કેટલા કેટલા કામો જે મૂક્યા હતા મુદ્દા એમાંથી થયા છે, કેટલા કામો નથી થયા એ પણ માંગી શકો છો. પછી બીજું એ કે છેલ્લા પાંચ વર્ષની અંદર સંપૂર્ણ માહિતી, કેટલી ગ્રામ સભાઓ ભરવામાં આવી, કેટલા ઠરાવો કરવામાં આવ્યા, કેટલા કામો કરવામાં આવ્યા, આંબેડકર આવાસમાં કેટલા લોકોને લાભ મળ્યો છે, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કેટલા લોકોને લાભ મળ્યો છે, પછી ઇન્દિરા આવાસની અંદર કેટલા લોકોને લાભ મળ્યો છે, દીનદયાલ આવાસ યોજનાની અંદર કેટલા લોકોને લાભ મળ્યો છે તે પણ માંગી શકો છો. ત્યારબાદ તમે જે પણ ધારો કે માહિતી ત્રીસ દિવસની અંદર આપવાની હોય છે અને જો ત્રીસ દિવસની અંદર ન આપે તો તમે અપીલ પણ કરી શકો છો. અને જે માહિતી માગો છો તેની અંદર વીસ રૂપિયાની ટિકિટ લગાવવાની હોય છે, કોર્ટ ફી સ્ટેમ્પ ટિકિટ. એ ના હોય તો તમે રોકડ રકમ પણ તલાટી કમ મંત્રીને આપી શકો છો અને માહિતી માગી શકો છો. માહિતી માગવા માટે એટલા માટે અમે કહીએ છીએ કે માહિતી માગવાથી તમને જાણવા મળે કે ગ્રામ પંચાયતની અંદર કયા કયા કામો થતા હોય છે, કેટલી ગ્રાન્ટ આવતી હોય છે, કઈ ગ્રાન્ટ ક્યાં વપરાતી હોય છે. પછી તમે જુઓ છો કે ઘણી જગ્યાએ રોડ, રસ્તા, પાણી અને સંરક્ષણ દિવાલો માટે પણ ગ્રાન્ટ આવતી હોય છે એના માટે. અને ઘણી જગ્યાએ તમે જુઓ છો કે ગ્રાન્ટનો ઉપયોગ મંદિરોની અંદર નથી કરવાનો હોતો, તેમ છતાં પણ ઘણા સરપંચો, તલાટીઓ જે ગ્રાન્ટ આવતી હોય છે મંદિરોની અંદર વાપરતા હોય છે, આવું પણ જોવા મળતું હોય છે. એના માટે કરીને આપણે સંપૂર્ણ માહિતી આપી રહ્યા છીએ. જે લોકોને આરટીઆઈ એક્ટ દ્વારા જે માહિતી માગવી છે અને નથી ફાવતું તે અમારો સંપર્ક કરી શકે છે, કોમેન્ટ પણ કરી શકે છે, તો માહિતીનો નમૂનો પણ મોકલીશું અને માહિતી માગવામાં મદદરૂપ પણ થઈશું. પણ સચોટ માહિતી માગજો, જે માહિતી માગો તે, અને માહિતી અધિકાર કાયદાનો સચોટ ઉપયોગ કરજો અને જાગૃત નાગરિક તરીકે તમારી પણ ફરજ નિભાવજો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.